ડોહા, ઓ ડોહા, ઓ પાછા તો હોભળશે ને, ઓન ફોનમાં બોઘા પાડવા પડશે. ડોહા, ભેંસના ગોરી પડી રહ્યા છે, ભેંસના આટલું કહીએ ને તોય હોભળો.
બંધ હું લેવા કરવું પડે પણ મેં એમ કીધું તમે આઘાર હોય.
બે.
ઓને તો આ બ- હોભળવાનું ઓછું છે ને, એના લીધે મને માથું સળે છે. ડોહા, લે પાણી પીઓ.
આવું કરી
ઉઠાડ્યા
એ બોલો ટોકાની પારા તા.
જેટલા ટોકા પાડે તમે ચો સંભળાય છે?
ના, હું બેરો છું.
તે બેરા ચોકો.
કોને કીધું બેરો છું?
હું કહું છું, લે પાણી પીઓ,
હું
પાણી પીઓ. આમ
નહીં પીવું મારે પોણી બોણી.
આમ ઊંઘી રહ્યા વગર પેલા કુવા જો, પેલા ઓબાની હત રાખવા.
બે છૂટી ગઈ. અલ્યા તારી બધું રમણ ભમણ કરશે લ્યા.
બે નાઈ છૂટી જાય, પેલા ઓબાની હત રાખવા જો, કોક કેરીઓ ખાઈ જા. હા,
હા રે તું તું પોણી પી દે છે ઝાડમાં હેડ. હું તો ઊંઘવા જઉં છું. એ પોણી વાત દે છે ઝાડમાં. શું કીધું?
આપણે પેલા કુવો ઓબો છે ને, હા, ઓબો એની હત રાખવા જો.
હા ઓ અબો એટલે શું કરવાનું છે?
હા, એની કન જઈને ઊંઘો.
કને નું ગો?
હા, ઈ જઈને ઊંઘો.
હારું
જોજો પાછા કોઈ આવું ના છોકરો.
હારું, વાદળો નહીં આવી કણ.
અરે હારું, જો
પોણી છે સોટી હતી મારા ઉપર.
વાજવાનું વાજવાનું.
ઉઠાડ્યા, જો ઊંઘવા જો. આ ડોહાની બેરિયાસમાં ને બેરિયાસમાં મારું બેરિયાસ થઈ જશે. આ ભરીએ લે લે તો જલ્દી હું પાડું. એ અરે આગળ તો નથી.
એ ઉમા ઉમા લે કનો સી લે માય ના ના હાન ઘણી વાર પાંચ છ મિનિટ ઘેર ખાવા છે એટલી વારમાં આવી ગયા હોય નાના હાને. જોને એવાનો બાપ દાદાનો હોય ને અબો નાના હાને. આજ તો હોય જ ઊંઘું છે નાના. એક છોકરાને જેટલી મજૂરી અમો થાય છે નાના હાને. છ મહિના ઉછેરીએ તાણું કોક પૈસા ભાડીએ હને. અને આવી જાય નાના હોટો ઠોકા બુ બુ કના હતા નાના હની રે. આબા દે આફર તો લે આબો ઓબો બોધીને ભાગું છું કે નહીં બોલવાની બોલવાની આલું. આબા દે નાના.
ઝડપી કરો હળો, વાડમાં ઝડપી કરો હળો. અને મોડો તડકો સડે છે હળો.
તો હજી તો વાર છે ડોશી, હું ઉતાવળ કરું?
હું ઉતાવળ તડકો ચડે છે અને શાકભાજી ઘેર નહીં.
તે શાકભાજી તો હવે ઘેર જઈને બે જણા કરવું છે, હું ખા- રોધીને ખાવું જ છે કે રાગ રાગ.
ઓહો, ઘેર જઈને તો મારે રોધવું પડે છે. અને
તે તારે એ તો થોડો મુરો અથવા બેહું.
તારે ખરા તડકા જઈ અને ઘેર બધું કોમ મારે કરવાનું હશે અને વધવાને મારવું હશે.
તે ડોશી તારું કોમ હોય તું જ કર, લે બોધવાન કર. ઈ થોડું હું કોમ કરું.
તારા વખત એટલે તો કહું છું, તમે શાકભાજી ઘેર નહીં.
હા, તે તું ઘેર જા, હું અહીંથી બજારમાં જઉં, શાકભાજી લેતો આવું.
આ તે હાલો બજારમાં જઈ જો ને લઈને આવો શાકભાજી.
રોધવાન છે કે રોધીજી મને નવાઈ કરતો હોય એ વાત કરે છે તો હવે ખાવાની જોઉં તું.
એ ડોહા પણ ખાવા તો જોવા છે પછી.
લે ઉપરાવ હેડ. લે તું એમ એમ જા ઘેર, હું જઉં છું બજારમાં શાકભાજી લઈને આવું.
હારો હારો, ઝડપી આવજો પાછા.
એ હાલ જ આવું છું.
હો.
હા.
તોય તડકો કેવો પડે છે, જાણે બપોરનો તડકો હોય. ચા લઈને જાઉં ઓબાવાળા કુવો, તે ચા લેતા આવું અને ડોહા ચા પાતા આવું.
અરે શંકુબા તો ઊંઘી રહ્યા છે.
હું ને તો ઊંઘી ગયા, હું નતો કહેતો કે ચંપો ડોહો ઊંઘી ગયો હ.
પણ પણ મારથી તો કોઈ પકડ્યું છે આપણ તો.
તું બનતા જો શંકાબા,
અરે ઓઘા પાડે કે નીક?
તું બનતા કર જો હોભરે છે મોને. એ શંકાબા,
અરે આટલા બધા ઓઘા ઓઘા પાડું છું.
અલે નહીં હોભરતો હું બકા તને હું કહેતો.
ફેટા કોઈ બોગા પાડે હું તો જતો રહું છું ને.
એ શંકાબા હોભરે હોભરતું જ નહીં.
મને પાડા દે એક વખત. અલે શંકાબા, હા તો ઊંઘી ગયો તો ઊંઘી ઊંઘી ગયો.
અલે નહીં હોભરતું. આ ટેન્શન નહીં બેરો. હું કહેતો તને એ કરશું.
આમ પકડছি ને તો તારનો માલિક હું તો કહી દઉં તને.
તું ટેન્શન ના લે, તું હેડ કેરે પર કે કેરે પાછું
તારે હું નેચે નેચે લઈ લઉં છું.
કે પાછું એની લાવે છે કા
હવે આપણે બે ગોમો ને આ કોઈ ફીલ લઈને આવું હું
તું તો લેજે પાછું
તો વાગી ના પાછી મને.
યાર પાછ પર યાર એ આ વગર.
અમથુરા જો અમથુરા તું આ એ તો જબર કેજો પાછે.
અરે ભેગી કર, પટ પટ ભેગી કર.
અલે આ જગ.
ડોહા, એ ડોહા, ડોહા, હું ધ્યાન રાખો છો તમે? આ પેલા કેરીઓ પર શું ધ્યાન રાખો છો તમે?
યસ લે
હા, આમ ઉઠો તો કોણ છે? પૂછો તો ખરા.
એ લાય લાય જલ્દી પાડ લે.
પકડ્યો
કે ભાઈ જતો રહ્યો ભાઈ, પણ એને મને લાવ્યો છે.
અરે તારો ભાઈ હોય છે તું અમાય, તું અમાય ની,
આ બાપા મારશી લે, આગળ કે ભાઈ કાકા. અરે પેલા ભાઈનો લાવ, પેલા ભાઈનો નહીં.
તું તું હેડ ની તું.
લે બા,
ના ના તારો બાપો આઈનો એ ઓબો આવી ગયો છે લે.
મારા બાપા નહીં વાયો, તમે વાયો છો, તમે વાયો છો.
હા તો હું તો આવું કે ઓબો તને બીજો કયો આવે લે?
આ તું મારો ભાઈબંધ માં લઈને આવ્યો તો કે હું નતો હતો તોય.
કયો તે બન? હા
અલે ભાઈબંધ ભાઈબંધ, અલે આ બેરો પેલો કેતો જ વાત સાચી છે.
ભાઈ બન બધાની વાત પછી કેરીઓ લે.
શંકર તું કેમ
ના ના કેરીઓ ખાવી છે, કેરીઓ ખાવી છે, કેરીઓ ખાવી, એટલે કેરીઓ ખાવી.
મારો ભાઈબંધ લઈને આવ્યો મને પણ બા ઉભા રહો ખરા, ખબર તો જ નહીં આવ્યો.
અરે પણ એના એમ કહીશું કે મારા ભાઈ બંધ લઈને આવ્યો ત્યારે એકલો નહીં આવ્યો.
એ ભાઈ બંધ ભાઈ બંધ ના તો ડોશી તું કેરીઓ લે, લઈ લે કેરીઓ લઈ લે
હા,
લે લે કે તમારે માં નહીં ખાવી.
બધી લઈ લે, લઈ લે કેરીઓ.
આ પેલો લઈને આવ્યો મને માર ખવડાવીને ગયો. ભા મારી વાત તો હંભળો પણ ઉભા રહો ખરા.
ઊભો થા, ઊભો થા,
આ ભા મારી વાત તો હંભળો પણ આ કદી નહીં આવું ખાવા હું, પણ કદી ખાવા નહીં આવું
પકડ ડોશી, પકડ ડોશી.
અરે પણ એક કોક ક્યાં છે વાપરો તો નામ.
હું, કદી નહીં આવું ખાવા કણ હવે.
તું કાનો શિયો?
તું શું કાનો, તું
હા
કાનો
શું કાનો એમ કે પેલા મને,
મારા બાપુ માં મારશી જાય, રવા દેજો.
તું શું કાનો?
તારે રવા દે, મારા બાપુ માં મારશે.
તાર બાપુ જો તેલ પીવાતું હોય બે, તાર બાપા નામ હું બોલ.
કરજો કરજો કરજો.
ભીખુબા
પણ એમ નહીં, પણ
કટા.
હે એ હોય
રવા દે કે ભા.
એ ગાય તો પાણી પીયા થઈ. ના ના હાલ પૂછ્યા કાશા, પૂછ્યા કાશા કન તું કેરીઓ ખાવા આવ્યો છે?
હાથ હાથ ભાઈ દો. હું એકલો નહીં આવ્યો, ભાઈ બનાવ્યો તો.
એ મારે શું જોવાના આવે? તી કેરી તોડી છે મારા બાબાની
અરે આ મેકી આ બધી જેટલી તોડી હતી એ બધી
તું કાનો શિયો બેટા?
ભીખાબાનો
કેવલાનો.
ના, ભીખાબાનો.
અરે ભીખા ભાઈ છે.
હા ભીખો ભીખો એટલે ભીખાના બાપાના બાપા ઓબો આવ્યો છે લે.
હા ના તમારો તો
ના ને હારો
મઈ કાઢશો મને,
ના ના હાને આઈ ગયો. નાના હોય ઘણી વાર ઊંઘ્યા ઈમો.
રવા દેજો, રવા દે.
નાના
મઈ કાઢશો.
ના ના હાને આયો આયો ઓબો લેવા કેરીઓ
નહીં આવ કદી કઈ ભૂલ થઈ જાય.
પૂછે જી તે
પેલો લઈને આવ્યો તો મને એને મેકીને આવી ગયો મને મારો ભાઈ બન કે
યો તું કેરીઓ લીધી છે
આ બધી મેકી દીધી કેરી તમારી,
ડોશી, તું રોટું લેતા જા, કોનું બોતો હોય.
અરે એ રમ ભૂલની સ્વીકાર છે કે નહીં લઉં હવે, છોડ દે.
પણ આ કેરી આલી દીધી તમારી, આ બધી કેરી મૂકી દીધી તમારી.
આ ધતો કરું છું ને કે આ છેડી જો પકડ્યો
હા
ઓકે ઓકે, એને લઈ જવાનો છે.
કોણ?
આવો તમારે છે ને વાંધો નહીં, તો કે.
તમારે કે
બો વાત તો જોર આવે છે તે આઈ જાય છે કેરીઓ ખાવા. ના ના
ભા ભા તો ખરા.
અરે ખાટલો પડી ગયો.
જોર આવી છે લે ઓબો આવતા
ભા તમારો આબો છે.
તે તું આને જોર આવી છે એમ કે તો હું કરવા આવ્યો કેરી ખાવા?
ના, પેલો મારા ભાઈબંધ લઈને આવ્યો તો એકણ.
તું કેરી ખાવા કેમ આવ્યો?
હું નતો આવતો, પેલો લઈને આવ્યો તો મને.
ડોશી પકડ, લઈ લે કેરીઓ, લઈ લે બધી
અરે અરે એમ કે છે ભાઈબંધ લઈને આવ્યો તો એની જાતે નહીં આવ્યો. અરે
લે તા કેરીઓ.
લઈ લે ડોશી, કેરીઓ લઈ લે. ના ના હને, અરે ઈમ નહીં સુધારશો.
પણ ભા મારી વાત તો સાંભળો.
ના ના હને,
ભા વાત તો સાંભળો મારી. મારી વાત મારી વાત સાંભળો, મારી વાત તો સાંભળો.
પણ બેટા હા કોક તમે
કો ભરતા નહીં હું ભળો
હું છે? હા, દાદાગીરી કરી લે.
કોઈ નહીં. ના, દાદાગીરી નહીં કરતો,
હા, આ મોઢામાં દોત છે ને બધા પડી જાય, હોરાક દે તું.
પણ દાદાગીરી નહીં કરતો હું.
ના ના હને બોલતો નહીં તાન, જો ખબર નહીં હોવે.
આ પાછે ઊંધું બોલ બોલ કર્યું હતું.
ના ના હને,
એક વખત કહેવા માંગે છે કહેવા દો.
શું છે?
તમારો આબો હતો, હું તો ખાવા આવ્યો તો પેલો લઈ મને આવ્યો તો
અલે આ ઓબો મારો છે એટલે તો હું ઊંઘ્યો છું લ્યા,
હા ખાજો તમે. કનો છોકરો છે બેટા?
ભીખાબાનો. આ ભા તો માર માર કર્યું, ભરતા નહીં.
આ ભીખાભાઈ છોકરો છે. પણ બેટા
ભીખાનો છું.
ઓહો,
હા ખાજો તમે હોપડતા નહીં ને તો કંટાળ લેવડાવો છો. હવે હાથ રાખવા મોકલ્યો તોય તમને દેખાતું નહીં, બસ ઊંઘી રહેવા પડી રહ્યા છો. હવે તારે કેરી ખાવી હતી તો મને કઈ પૂછી ખાવી હતી કે સોનો સોનો જમાયો?
અને આયા તાન હું ટોકા પાયા તા. આયા નહીં બે જણા તે ટોકા પાયા, ભરતા જ નતા રહ્યા.
હા ડોહો હોપડતા ડોહો હોપડતા નહીં.
એ મનસે મનસે બેલી છે
હું એ કાઉ કરું?
અમ્મા દોત બોત બધું પડી જાય તારા હમણાં હાલ બી. ના ના હને જો તું આવે ને જો અમાર બે ઝઘડો પેઠો ને.
પણ હું નહીં કરાય બધું ઝઘડો, હું તો કોઈ બોલે નહીં.
ના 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 આઈ જાય તો પૂછ કેરીઓ ખાવા આવ્યો કેમ?
ઉભા તો ખરા ભા.
ના ના
ભા આખો દાડો માર માર શું કહો ભા તમે?
હેડ બેટા ઘેર હેડો ઘેર.
શું છે? કુના ઘેર શું જવું છે?
ઓના ઘેર ઓના ઘેર હેડો.
ના ખાવા નહીં જવું આપડે હાલ, હું ખાઈને જ આવ્યો છું
હા હેડો ઘેર, શીરો બનાવ્યો છે.
ઘેર.
ઓહો હેડો હેડો.
હેડ. હેડ. ના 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 ભાઈ
પણ વૈશી મેં કહો આટલા દુખાય તો પકડી રહ્યો તે.
હા એ ભીખા
અરે
હા બોલો.
હું બોલે
અને ઓને જેમ પકડી લાયા તો કોઈ થયું છે બેટા?
સોરી સોરી
હલે
બે મને કોઈ મને મન લઈ ગયો તો અંગાથી.
તે આપણો ઓબા નહીં તે ઈકણ ખાવા પોકી ગયો તું.
તો પણ તારા
લડવો લે લડવો
લડવા ના હોય યાર, આમાં હું કે એમ લડવાનું હોય?
ગાળો કને જીતું તું?
અરે ભાઈ એવું નહીં કેતા,
અરે એ ગાળો નહીં દેતા, ઓમ શાંતિ રાખો.
અને આમાં ભરતા નહીં કુ
નહીં એ બેરા છું.
પટાઈ ગયો ખબર નહીં પડે હમણાં હાલ રાતે રાત.
એવું કહો ભા.
સમજાવો તમે તમારા ડોહાના કામમાં જોયા જેવું કરો પાછું.
પણ તમે તમારા છોકરાને સમજાવો કે એમને ચોરી કેરીઓ ખવાય?
પૂછી ખાવી પડે તો.
એ તો કહું છું પણ આ ડાયરેક્ટ ફેટ પકડો છો ને.
એ તો વાપરતા નહીં એટલે.
આ તો બોલતા નહીં એટલે ના ના આને લડવું છે,
એવું નહીં કહેતા મારા ડોહો.
લડવું છે બોલ.
કોક સમજાવજો તમે.
એ તો બેરા છે, પણ તમે તમારા છોકરાને સમજાવો, જો ત્યાં મોકલી દો છો
બેટા તું એ હું લડાઈઓ લાવો છો ઘેર?
પણ પેલો મનને મન લઈ જાય, હું ના કહેતો તોય તોય.
તો પણ તારે નતું.
એ હજુ ગાળો ના બોલે, ગાળો ના બોલે,
તમે ઓમ આવતા રહેજો.
હું કહું
આમ જોજે ડોહા.
એક તો એટલા ભારે થઈ જાય છે, ખાઈ ખાઈને હલતાય નહીં.
ભા તમે સમજો.
ગાળો ના બોલતો.
આવો અનુભવ સમજાવો તમે, જો ત્યાં નાઈ જાય તો કોકના છોકરા અંગાત એમને કેરીઓ ખાવા.
પેલા તમારા ડોહાન કોક કહ્યો તે પેલા એ બોલવાનું બંધ કરે.
અરે હજી હાથ લોબા લોબા કઈ ગાળો દે છે.
એ તમને ગાળો નહીં દેતો, ગાળો નહીં દેતો. શાંતિ રાખો કોમ, હું કહું છું.
ઊંઝો નીંઝો પટાઈ ના આવ્યો ખબર નહીં પડે ભેમા.
ભા ગાવ નહીં દેતા રહ્યા.
પૈસા બે હોભળતા નહીં, ઈવન મગજ ના ખાશો તમે મારું મગજ ના ખાશો ને. આયતા કોકની કેરીઓ ના તોડી કઢાય છોકરા.
પણ હું નતો જતો, પેલો
એ તો ઓબો
પણ તું એ પેલા મન્યાના વાદે હું નાહી જોઈ છે
મનને લઈ ગયો.
ઓબો ભીખાભાઈ છે
અને આપણા આ છે એવું કરવાના છે.
એમ નહીં ભીખાભાઈ, અમે ઓબો કેટલો ઉછેરીએ છીએ, એની કેટલી હોર રાખીએ છીએ, તાને એટલો ઊંચો ઓબો થાય છે.
હા વાત સાચી છે, પણ આયા અમાર પાછું એક ના એક છે કે અળવીતરું છે, ઓદરા જેવું તારે.
તે તો તમારે હોર રાખવી પડે, કરવી તું હોય તો.
પણ આવા કોને ચોવીસ કલાક તો હું હાથ રાખીને બેરો કે તમે
પેલી ભેની હોકરે બોધે. ના ના હાની બોધે ગળામાં.
તું એ આવા છો જતો ના પાછો, નક મારા તને મારો પછી આ જો આ ઝઘડો લઈને આયા હતા હાલ ઘેર.
પણ પેલો મનને હું ના કહેતો તોય મને જોડેથી લઈ ગયો. મુકો મારશે.
તે પણ તારે ઘેર કહેવા આવવું પડે તો મને.
અરે આ ભીખાબા શું થયું? આ શેઠ કેવું છે સમાચાર વપરાય છે
આ જુઓ કે આ છોકરો
અલે
વાત.
કેરીઓ ખા
આ હજુ ગાળો દેતો તે છોકરો ને બે.
અરે આ ભીખાબા શું થયું? શંકરબા, અરે તમે એવું કઈ શંકરબા ગાળો
અલે ગાળો દેતો લે પેલું
ગાળો નહીં રહેતા, પણ એને હોભળતા નહીં હોય ઓન શું કેવું?
એવું શું થયું? પણ તમે
હું મનને બે કેરીઓ ખાવા ગયા, હું ના કહેતો મનને.
આવું તમારા છોકરાને સમજાઈ દેજો, મારે કુવા બુવા વટા ના મારું.
ઉભો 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 ઉભો, હું કી વાત કરી?
હવે નહીં આવે ભાઈ, કોઈ તો સમજાઈ દઉં જીવન.
શું થયું ભીખાબા?
ડોશી લડવાની છે.
હું કે એ શંકરબા ઉભા રહો, હું કી છે વાત હોભળો પેલા.
અરે નહીં લેવાય કેતા
થોડી વાર એવન શોધ રાખજો, કોનમાં ના આવે તો કે ઓન, અને ના આવે તો કોઈ હારા દવાખાને બતાવો ઓન.
શું કહેતા ભીખાબા કે?
તમે છોકરાને દવાખાને બતાવો, તમે દવાખાને જીઓ.
અરે પણ મારી વાત તો સાંભળો.
તમે ડોહાન ઓળી છો.
અરે અરે
અલે આ
અમે તો હાચું જ કહીએ છીએ, કદી એવું ઓલું નહીં થાય.
એટલે પેલા ભા ધોકું
અરે એ શંકરબા, મારી મારી વાત સાંભળો.
આ
અરે મારી વાત સાંભળો, વાત શું છે પણ પેલા કહો તો ખરા, શું છે એમને?
લે ગાળો દેશે લે થોડું ખાધા
અરે નહીં, ગાળો નહીં દે
મને મારશે ને તો મારા પપ્પા લઈ જાવ, મારા ડોહા પાન લઈ જઈ રહ્યા.
એવું એમ
તો હા મને મૂકીને મને આવી ગયો તો.
બંને તને લઈ ગયો છે
ઓહો મને લઈ ગયો. હું કીધું જવાબદારી તારે લેવી પડશે.
જો ભીખાભાઈ, એનો તો કોઈ વખ નહીં. અને ડોહા બે મિનિટ વિક્રમભાઈ.
ઓ નહીં
ખેતરમાં જઈને ના ખાવાની હોય, બજારમાં જઈને ખાવાની હોય.
હવે માં, હવે જે વસ્તુ ખાવાની વસ્તુ છે, હવે જે છોકરું છે, હવે ખાધ્યા ધણ્યું છે ખાવા ખાઈ આવી
અરે નેધોની વાત આવું થઈ ગયું તો પૂછીને ખાવી પડે, એમને કોઈના ખેતરમાં ના ખવાય.
પણ હવે એમ નહીં, પણ હવે ખાઈ લીધો, હવે શું કરે?
હા રમજ
પણ ખાધી એ ખાધી, હવે નહીં આવે. ભીખાબા હવે મોકલતા ના છોકરાને.
ના, હવે નહીં મોકલું, હવે તો જવા જ નહીં દો.
અને પેલા મનો ગાડી કોઈના ગાડી મોકલતા ના, ખોટી કાના ઝઘડા લઈને આવું અને ખોટો ઘરના મોકલતા ના.
વાત સાચી તમારી.
અને માં તમે શંકરભાઈને કહી દેજો કે હવે આવો લડાઈ ના કરીને આવો,
આ હું તો એટલા મોટો મોટો મારતો ના. હેડો લે,
ના વો કદી
હવે ના મારતા શંકરભા.
લડવું છે લે
હવે ના, તમે જો તમે
લે ભાઈ ભા તો
આવા લઈ જાઓ કે તમારા ડોહાને.
માં કાં કીધું તમે લઈ જાઓ, હા લઈ જાઓ.
હેડો
હો
તો કન જવું છું.
ઘેર ચોકણ જવું છે.
હવે આવા ઝઘડાવાળો તમે.
એવું કઈ જતો હોય છોકરા તને.
એ તો
પણ હું કીધું કે મને કીધું જવાબદારી તાર લેવી પડશે, પણ મને મૂકીને આતો રહ્યો.
અલે બીજો વાદ જવાતું હોય એ નાહી ગયો અને તને એકલા ને એકલી તને પકડ્યો.
એ તો પણ પેલાથી વિચિત્ર તને ખબર છે, ભર્યા તળાવમાંની કોરો નીકળી જાય આવો છે તો તારા શું હોય ઘાત જવાના આવે છે.
તાણ પછી તાણ ઉપર જતો ના જવાય યાર, ખોટું જવાય.
બે હું તો એક કેરી પાડી નહીં પાછી.
અને આપણે જે ઓબા નહીં વાયા.
હા.